Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાથી એક કિલોમીટર દૂર આવેલા સોડત ગામમાં આંગણવાડી કાચા ઝૂંપડામાં ચાલે છે, જે બાળકો માટે જોખમી સ્થિતિ ઊભી કરી શકે છે. ખાસ કરીને વરસાદની સિઝનમાં આ આંગણવાડી મનરેગા યોજના હેઠળ એક વર્ષ પહેલા મંજૂર થઈ હતી, પરંતુ કામગીરી હજુ શરૂ થઈ નથી. Chhotaudepur જિલ્લામાં વરસાદની સિઝન દરમિયાન પચીસથી વધુ કાચા ઝૂંપડા ધરાશાયી થયા છે અને ત્રણ લોકોના મોત થયા છે. આવી પરિસ્થિતિમાં સોડત ગામની આંગણવાડીમાં બાળકોને કાચા ઝૂંપડામાં બેસાડી અભ્યાસ કરાવવામાં આવે છે, જે ગંભીર સુરક્ષા જોખમ ઊભું કરે છે. સ્થાનિક ગ્રામ પંચાયતો અને ભક્તો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં વહીવટી ઢીલાશ અને નવા નિયમોના કારણે કામગીરી થઈ રહી નથી. આ સ્થિતિને લીધે બાળકોની સુરક્ષા અને શિક્ષણ પર અસર પડી રહી છે.
તો હમણાં એમ તેમ ચાલ્યા કરે છે ચોમાસું પૂરતું, પણ હવે વહેલી તકે મંજૂરી આવી જાય તો સારું કહેવાય. સરકારમાં મારી એવી માંગણી છે. હતું અમને ચાર મહિના મુશ્કેલી પડે છે થોડીક, પણ હવે સરકારને એવો નિયમ અમારે માંગણી છે કે વહેલું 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 પાસ થઈ જાય તો સારું કહેવાય. હજુ સુધી સોરઠની આંગણવાડીનું બાંધકામ ચાલુ કર્યું નથી.
Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં આંગણવાડીઓ જે ઝૂંપડામાં ચાલે છે તેના દ્રશ્યો બતાવીશું. આપણે આ નસવાડી નજીક એક કિલોમીટર દૂર સોડત ગામ છે. આ ગામમાં ઝૂંપડામાં આંગણવાડી ચાલે છે. એક વર્ષથી મકાન જર્જરિત થતાં આંગણવાડી કર્મચારી બાળકોને પોતાના ઘરમાં બેસાડે છે, શિક્ષણ પણ આપે છે. પરંતુ અહીંયા વરવી વાસ્તવિકતા એ છે કે વિકાસના નામે મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં બાળકોને પહેલું પગથિયું શિક્ષણનું જે છે તે આંગણવાડીનું છે, તે આંગણવાડીનું પગથિયું બાળકો જ્યારે ચડે છે ત્યારે કાચું ઝૂંપડું મળે છે. વિકાસની વાતો વચ્ચે આજે નસવાડી તાલુકાના સોડત ગામના દ્રશ્યો આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. આ કાચા ઝૂંપડાની અંદર આંગણવાડી ચાલે છે. વિકાસની ગુલબાંગો પુકારવામાં આવે છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં શિક્ષણની સુવિધા આપવામાં સરકાર નિષ્ફળ નીવડી છે. તેનો આ વરવો નમૂનો છે. રફીક દણીવાલા, GSTV.